આજના સૌથી મોટા સમાચાર તરફ નજર કરીએ તો અત્યારે ગુજરાતની અંદર, તમામ આખા ઇન્ડિયાની અંદર અત્યારે મતગણતરી ચાલુ છે લોકસભાની, પરંતુ અત્યારે બનાસકાંઠા જિલ્લાની અંદર અત્યારે ખૂબ જ મોટી નજર નાખવામાં આવી છે. ત્યારે અત્યારે ગેનીબેન ઠાકોરનો મિજાજ બદલ્યો. ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને પાછળ છોડી ગેનીબેન ઠાકોર આગળ. અત્યારે ગેનીબેન ઠાકોરનો મિજાજ ફરીવાર બદલ્યો છે. ગેનીબેન ઠાકોર પાંચ હજાર વોટેથી આગળ ચાલી રહ્યા છે. શું લાગી રહ્યું છે, આ વખતે કોણ જીતશે અને કોણ હારશે, તેની સંપૂર્ણ માહિતી આપણે પળે પળની ખબર આપણે આજના ચેનલની અંદર આપીશું. તો ચેનલની અંદર જોડે બન્યા રહેજો, લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરો, વધુમાં વધુ લોકો સુધી વિડીયોને શેર કરજો. બાકી તમે જોઈ શકો છો, અત્યારે ગેનીબેન ઠાકોર ખૂબ જ આગળ ચાલે છે, પાંચ હજાર વોટે ચાલી રહ્યા છે આગળ. પળે પળની ખબર જોવા માટે આપણે ચેનલ સાથે જોડાઈ જજો. બનાસકાંઠાની અંદર ગેનીબેન ઠાકોર આગળ છે, તેવી જ રીતે રાજકોટની અંદર પરસોત્તમ રૂપાલા ત્રીસ હજાર વોટેથી આગળ છે. ત્યારે ગુજરાતના સૌથી મોટા બીજા સમાચાર સામે આવી રહ્યા છે. પરસોત્તમ રૂપાલા ત્રીસ હજાર વોટે આગળ છે અને ગેનીબેન ઠાકોર અત્યારે પાંચ હજાર વોટે આગળ છે. તમે જોઈ શકો છો. વીડિયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરો આપણો આ વીડિયો. જય હિન્દ, જય ભારત. મળીશું આપણે નવા વિડીયોની અંદર અને આપણે ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે આવી પળે પળની ખબર લોકસભાની આપણે પહોંચાડતા રહેશું તમારા સુધી. જય હિન્દ, જય ભારત.